નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં પોષ માસના શુક્લ પક્ષની એટલે કે સુદ પક્ષની જે પુત્રદા એકાદશી આવે છે તેનું મહાત્મ્ય શું છે અને તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. આમ તો મિત્રો, બધા એકાદશીનું ઘણું મહત્વ રહેલું છે, પણ આ પોષ માસના શુક્લ પક્ષની જે સુદ પક્ષની આ પુત્રદા એકાદશી છે તેનું ઘણું મહાત્મ્ય છે. કેમ કે જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવને માટે પિતૃઓ અને દેવતાઓથી એ ઘર ઋણમુક્ત થતું નથી. તેથી જે પુત્રહીન હોય છે તેને આ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો હવે મિત્રો, આપણે પોષ માસના શુક્લ એટલે કે સુદ પક્ષની જે પુત્રદા એકાદશી છે તેની કથા સાંભળીશું. એક દિવસ અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું, તમે અમને સફલા એકાદશીનો મહાત્મ્ય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા છે. હવે તમે પોષ માસના વ્રતના વિશે સમજાવો. એ દિવસ કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? આના પર શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આની એક કથા છે તે હું તને કહું છું, તે સાંભળ. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિસંતાન હતો. તેની પત્નીનું નામ સેવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી. તે પુત્રહીન રાજાના પુત્ર પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાએ પણ બધું બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુઅર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓ સાથે ફરતા હતા.
રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા, ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનના દ્રશ્યો જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચારવા લાગ્યો કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડો આગળ જવાથી એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા. એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યો અને દંડવત પ્રણામ કરી એમની સન્મુખ બેસી ગયો. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે તમે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજાએ બોલ્યા, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક પુત્રનું વરદાન આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસ પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરી પોતાના મહેલે પાછા ફર્યા. તે રાત્રિમાં રાણીને ગર્ભને ધારણ કર્યો અને 9 માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો. તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પુત્રની પ્રાપ્તિની માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્મ્યનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીની કથા સાંભળી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.